હા.
ઉપર મિનિટ શરૂ થઈ ગયા.
હા, એ મને ન ખબર, થઈ ગયું, કાળું થઈ ગયું.
એ હા.
હા, રોડ નો લો ને.
પાછું
પાછું?
હા.
હમ.
આજે વરસાદ આવ્યો અને એક વિસ્તારમાં આવી ગયા ત્યાં બહુ વરસાદ પડ્યો હતો ને આમ પાણી ભરાઈ ગયા. આજનો ખારો પટ કહેવાય. વરસાદ આવ્યો. બહુ મસ્ત કુદરતી વાતાવરણ અહીંયા. અહીંયા બી વાલબાજુ બાવળિયા લગભગ આમ. લાવો. પેલા જો મચ્છીમારો છે, મચ્છી પકડે છે એ લોકો. તમને ઝૂમ કરી નજીકથી. અને આ બધું વરસાદનું પાણી આવેલું છે, બહુ આવ્યું છે. અમારા બનેવી સાહેબ છે, અમને ફાલમાં આવ્યા છે. અમને વરસાદ નડી જતા અમે થોડા પલ્લી ગયા અને ફસાયા. અને બહુ પાણી આવી રહ્યું છે. જુઓ, એક ધારો બધી સાઈડ પાણી પાણી જ છે વરસાદનું. જોવા જાવી, આ બધો રોડ છે, અમે રોડ ઉપર ઊભા છીએ નદી ઉપર. અતિશય વરસાદ આવ્યો, અમે પલ્લી ગયા બધા. અને પાણી જાય છે જે વરસાદનું, આમ દરિયામાં લ્યા ખાડી આવતી હોય છે.
અત્યારે તો આ વરસાદનું છે, કારણ કે ખાડીનું પાણી નથી. પહેલી જગ્યાએ જો મચ્છીમારો મચ્છી પકડે છે, તે એમની લગભગ રોજગારી હોય છે. એની અંદર મચ્છી પકડીને વેચી દેતા હોય છે આજુબાજુના ગામડામાં અને સિટીમાં જઈને. આ ધોલેરા તાલુકાનું છેલ્લું ગામડું છે. અમે બાવળિયારી અને રાજપુર વચ્ચે છીએ. એકમાત્ર સારો એવો રોડ બની ગયો હાલ. જો નકરું પાણી જ છે ટૂંકમાં વરસાદના લીધે. આગળ જુઓ, હાલ વરસાદ ચાલુ જ છે. આવી ગયો, જોઈ લો. Bye bye. સરસ મજાના પક્ષી આવેલા છે. એના નામ તો હવે ફ્લેંગો ને એવું લાગે છે દૂરથી. બધું વરસાદનું પાણી છે ભાલ પંથકમાં. દૂર દૂર સરસ મજાના પક્ષીઓ હોય છે. જો જો, હાવ નજીક લઈ ગયો. સરસ મજાનું છે આ બધું. દૂર દૂર સુધી પાણી જ જોવામાં આવે છે. હાલ અમે એન્ટર થઈ રહ્યા છીએ. જે કાળિયારનું અભયારણ્ય છે એ બાજુ. Black back safari, black back safari બાજુ જવાનું છે. માટેનો છે. પર્યટકો આવતા અહીંથી 10 કિલોમીટર છે મિનિમમ. તો એ એન્ટર થઈ ગયા છીએ અમે હાલ કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં. આગળ જતા વધુ વધુ કાળિયારો જોવામાં આવશે.
દૂર દૂર સુધી, બહુ દૂર છે કાળિયાર. વન્ય પ્રાણી તે બધું બહુ જ દૂર દેખાઈ રહ્યા છે. ખાસ કરીને વરસાદના વાતાવરણ લીધે થોડાક નજીકમાં નથી. આગળ જોઈએ હવે કેમ થાય છે. દૂર દૂર છે કાળિયાર. અમુક આરામ કરે છે, અમુક ઘાસ ચરી રહ્યા છે. વેળાવદર અભયારણ્યમાં.